જંબુસર તાલુકાના મગનાદ ગામ પાસે આવેલ સેફ એન્ડ વાયરો કેમિકલ કંપની દ્વારા કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવતા મગનાદ ગામની ખેતરોમાં પાણી પ્રસરી જતા ખેડૂતોમાં વ્યાપક રોષ જોવા મળ્યો આ કેમિકલ કંપની જ્યારથી શરૂ થઈ છે ત્યારથી વિવાદોમાં સપડાયેલી છે હંમેશા વિવાદમાં રહેતી કંપની કૌચર જમીનમાં રસ્તાઓ નીલગાય તળાવના પાણીના કારણે મૃત્યુ થયું હતું આશરે બસો એક્યાસી એકરમાં ખેતીલાયક ફળદ્રુપ જમીનમાં પોતાનો પ્રોજેક્ટ તૈયાર કર્યો છે અને આ કેમિકલ કંપની ગુજરાત રાજ્યભરમાંથી કેમિકલ જોખમી કચરો લાવીને એકત્ર કરી પોતાના મસ મોટા કેમિકલોના તળાવમાં દફન કરે છે એવા મગણાત ગામના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે ત્યારે મગણાદ ગામના ખેડૂતો જયેશ પટેલ ભરતભાઈ મકવાણા રોહિતસિંહ સિંધા મુકેશભાઈ સિમર મુકેશભાઈ ઠાકોર ઉદેશીભાઈ સિંધા જેવા ખેડૂતોએ જણાવ્યું કે આ સેફ એન્ડવાયરો કંપની દ્વારા તેમના કેમિકલ યુક્તવાળા મસ્ત મોટા તળાવમાંથી કેમિકલ યુક્ત પાણી છોડવામાં આવ્યું છે જે ફળદ્રુપ જમીનમાં પ્રસરી ગયું છે આ ઘટનાને લઈ તાત્કાલિક ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં જાણ કરી હતી ત્યારે ભરૂચના જીપીસીબીના અધિકારીઓ સ્થળે દોડી આવ્યા હતા અને કંપનીના કેમિકલયુક્ત તળાવમાંથી કેમિકલ યુક્ત પાણી બહાર કાઢતા રંગે હાથ ઝડપી પાડ્યા અને તાત્કાલિક પાણીના સેમ્પલો લીધા તો હવે એ જોવાનું રહ્યું છે કે જીપીસીબીના અધિકારીઓ કોની સાથે રહે છે તનતોડ મહેનત કરીને જીવી રહેલા ખેડૂતો સાથે કંપનીના બાબુ કેમિકલ કંપનીમાં મન ફાવે તેમ સરકારી કાયદા નિયમોનો ભંગ કરે છે અને સરકાર જાણે કે તેમના ખિસ્સામાં હોય તેવી રીતે સરકારી કાયદાના નિયમોને ઘસીને પી જાય છે શું ખરેખર સરકાર આ કેમિકલ કંપનીના બાબુઓની છે મારું નામ મકવાણા ભારતભાઈ રમણભાઈ છે હું ખેડૂત ખાતેદાર છું મંગણા ગામે સેફ એન્ડ નામની કંપની આવેલી છે જે બહારથી કેમિકલ કચરો લાવે વેસ્ટ લાવે છે બહારના રાજ્યોનું બિલ આવે છે અને અહીંયા ઠાલવે છે અને ઊંડા ઊંડા તળાવ બને અમે નાખેલા છે જેના લીધે ભૂગર્ભ જળમાં પાણી ઉતરે છે હાલમાં આપણે જોઈ રહ્યા છીએ ચોમાસાની સિઝન છે અને કંપની ઘણા ઘણા વારંવાર કહે છે કે ભાઈ તમારું પાણી બાંધવાનું જોઈએ જીપીસીપીના અધિકારીઓને અમે પૂછપાછ કરી એમણે કીધું કે ભાઈ કંપની ચોખ્ખેદમ દીવાલ કરવી જોઈએ આજની તારીખે આપણે જોઈ શકીએ કે કંપની ચોખ્ખેદમ કમ્પાઉન્ડ વાલ નથી એમનું પાણી બાંધીએ છીએ અને રાતના સમયમાં કંપનીના માણસો માટારો અને મશીનોથી પાણી કેમિકલવાળું આજુબાજુના કાસે છે એમાંથી નદીમાં પાણી જાય છે અને ખેડૂતોની આજુબાજુ જમીન તથા ગામમાં આવ્યું છે અને આ પાણી જો ઢોર કે માસ પીએ છીએ એ માણસના શરીરમાં બી ખૂંઝ લઈને એવું થાય છે આ બીમારી લાગુ પડે છે ઘણા સમયથી અમે કલેક્ટરને મામલતદારને પ્રાંત અધિકારીને રજૂઆત કરી છે અને આ લોકોએ જે ગૌચરની જમીન છે એમાં રસ્તો બનાવી દબાણ કરેલું છે સરકારના બેઠાલા અધિકારીઓના કાન ભેરા થઈ જાયલા છે એમને ખેડૂતની કોઈ પડેલ નથી એમના અવાજ એમના કાન સુધી પહોંચતો નથી મારું નામ જયેશભાઈ મનોભાઈ પટેલ મંગણા ગામના રહેવાસી મંગણા ગામે સે બહેનવાળા કંપની આવેલી છે આ કંપની વારંવાર કેમિકલયુક્ત પાણી જમીનમાં છોડે છે ડુંગરમાં છોડે છે અને બધું નુકસાન થઈ રહ્યું છે ગાયે પાણી પીવે છે ગાયો કેમિકલવાળું પાણી પીવે છે એમાં નજર અમે બે વખત ત્રણ છોડેલું છે ગયા મહિને બી પણ અમે ગાયો પાણી પીતા જોયેલું છે અત્યારે આજે ગામના જે પેન્ટર રસ્તો છે ત્યાં આગળ બી લાલ ગામ લાલ લાલ પાણી ઝેરીવાળું દેખાય છે અહીંયા બી અત્યારે જોવા આવે છે આપણે ત્યાં બી લાલ લાલ પાણી જ છે અને ત્યાં માછાને બી મરી ગઈ છે આવું ઘણો અનેક પ્રશ્નો ઊભો થાય છે અને જ્યારે ખેડૂતો જોવા આવે છે ત્યારે ઉપર બહારમાં દેખાડી પેલા સિક્યુરિટી આગળથી ગેટ પરથી ફોન કરી દે એટલે અહીંયા આગળ જેસીબી લાગી જાય અને પારામાં જ દે માટીનો એટલે કામ પૂરું કોઈ જાતની દિવાલ છે નહીં દિવાલો ખાલી તારની વારની જ છે ખાલી ખેતર જે ખેડૂત બોલે છે ત્યાં આગળ થોડીક જગ્યા પર જ ખાલી દિવાલ છે તે બી પછી ફાટલી દિવાળો આવે એ પ્રકારની દીવાલો છે એટલે ના રૂષનો કોઈ પારાનો જ નહીં તેમ છતાં કંપનીના નિયમો પ્રમાણે કેમ ચાલે છે એ તમારે જોવાનો પ્રશ્ન છે જીપીસીપી એને પરમિશન કેવી રીતે આપી એ બી એક સવાલ ઉભો થાય છે મારા રાજકારણ બી સંડોવાયેલા છે જેથી કરીને એનો કોઈ પ્રશ્નોનો ઉકેલ આવતો નથી ગૌચરની જમીનમાં દબાણ છે એમ કલેક્ટરોની બધા એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો રાજકારણ એવું કહે છે કે ગૌચર દબાણો દૂર કરો પણ ગૌચર દબાણ છે કરવાનું છે તે તો કરતા નથી અને જેને ખરેખર બધા લોકો જે ખેતરમાં વાયવું છે એને કહ્યું છે એનું દબાણ દૂર કરી નાખે છે અરેક બીજા જિલ્લાઓમાં તો આ ગૌચો દેખાતું નથી રાજકારણ એને ક્યારે એનો ઉકેલ લાવશે એ મને સમજણ નહીં પડતી કારણે એ બધું પ્રશ્ન ઊભો થાય છે ગૌચરનો નો અને કાલે બી ગાવા વાળા ને અહીંયા કઈ હેરાન કટે લોકો તો એનું ગૌચર ખાલી કરો ને પેલા તો ગાવા વાળા દૂર થાય નહીં મારો નામ રોહિત કુમાર હિંમતસિંહ સિંધા છે હું મંગળાત ગામનો ખેડૂત છું અમે આ અમારા ગામ પર એક સેફ એનવાયો કરીને ઝેરી કંપની આવેલી છે એને અમે વારંવાર કલેક્ટર સાહેબ પ્રાંત સાહેબ ટીડીઓ સાહેબ બધાને રજૂઆત કરતા એમને કોઈ કાયદેસર રીતે કોઈ એ કહ્યું નથી ને કેમિકલવાળું પાણી પણ બહાર છોડે છે અને એમ છતાં બી એમને ગૌચર દબાણ કરેલું છે જે ગૌચર દબાણમાં અમે માપણી કરાવી દીધી છે માપણી સીટ પણ અમે તિડિયો સાહેબ ડીઓ સાહેબ કલેક્ટર સાહેબને પહોંચતી કરેલી છે છતાં આઠ દિન સુધીને એ દબાણ હટાવ્યું નથી અને રોજ હરરોજ પેપરમાં સમાચારમાં બધે એવું આવે છે કે સરકારી દબાણ અને ગૌચર દબાણ હોય